પાટણ નગરપાલિકામાં બસ સ્ટેશન પાસેના પ્રોજેક્ટની BU પરમિશનને લઈને ચાલી રહેલા વિવાદમાં મોટો વળાંક આવ્યો છે. આ મામલે કોંગ્રેસે પાલિકા તંત્ર પર ગેરમાર્ગે દોરવાના ગંભીર આક્ષેપો કરી વી-માર્ટ બિલ્ડિંગને સીલ કરવાની માંગ સાથે ઉગ્ર વિરોધ પ્રદર્શિત કર્યો છે. પાટણ શહેર કોંગ્રેસ પ્રમુખ દીપક પટેલે ચીફ ઓફિસર પર પ્રહારો કરતા જણાવ્યું હતું કે બસ સ્ટેશન પ્રોજેક્ટમાં અપાયેલી BU પરમિશન બાબતે ચીફ ઓફિસરે અગાઉ મીડિયા સમક્ષ 4 માળની મંજૂરી હોવાનું ખોટું નિવેદન આપ્યું હતું, જ્યારે વાસ્તવિકતામાં કાગળ પર 7 માળની પરમિશન આપવામાં આવી હતી.
પાટણ નગરપાલિકાના વડા ચીફ ઓફિસર દ્વારા જે BU પરમિશન આપવામાં આવી હતી અને એને લઈને 2 દિવસ અગાઉ મીડિયા સમક્ષ ચીફ ઓફિસર દ્વારા એવું કહેવામાં આવ્યું હતું, 2 બેઝમેન્ટ અને 2 બીજા એમ કરીને 4 માળની જ મેં પરમિશન આપી છે, પરંતુ આ બેનને ખબર ન હતી. ખરેખર કાગળ ઉપર 7 માળની પરમિશન હતી, એટલે અમે રજૂઆત કરવા આવ્યા હતા અને આજે 7 માળની પરમિશન હતી એ ચીફ ઓફિસરની ચેમ્બરની બહાર ચોંટાડી છે, ઉપપ્રમુખની ચેમ્બરની બહાર ચોંટાડી છે અને પ્રમુખની ચેમ્બરની બહાર ચોંટાડી છે. અને ચીફ ઓફિસરશ્રીને મળી અને રજૂઆત કરી બેનને કે બેન, તમે 7 માળની પરમિશન આપી, તમે મીડિયામાં ખોટું નિવેદન આપી 4 માળની. તો બેને કીધું કે આ પરમિશન મેં રદ કરી દીધી છે. જો બેને પરમિશન રદ કરી દીધી હોય ફર્સ્ટ ફ્લોર સિવાય બાકી તમામની, તો આજે ત્યાં વી-માર્ટ ધમધમી રહ્યો છે, 4 માળ સુધી એનો માલ ભરેલો છે. તો ખરેખર એ બેન જો નાના માણસોના મકાનો અથવા તો નાના માણસોની દુકાનો સીલ કરી દેતા હોય પરમિશન વગર, તો આ વીમાર્ટને પણ તાત્કાલિક યુદ્ધના ધોરણે સીલ કરી દેવો જોઈએ એવી અમારી પાટણ શહેર કોંગ્રેસ પ્રમુખ તરીકે માગણી છે. અને બસ સ્ટેન્ડ ચાલુ કરવા માટે ફર્સ્ટ ફ્લોરની પરવાનગી આપી હોય તો બસ સ્ટેન્ડ ઝડપથી ચાલુ કરવા માટે બેને 9મા મહિનામાં, એટલે આજે 6 મહિના થઈ ગયા, જો માનવ લોકો માટે BU પરમિશન આપી હોય તો આજે બસ સ્ટેન્ડ ધમધમતું હોવું જોઈએ. તો બેને પણ સાથે રહી અને કાલે બસ સ્ટેન્ડનું ઓપનિંગ થાય એવા પ્રયત્નો કરવા જોઈએ.
બીજી તરફ આ વિવાદ અંગે સ્પષ્ટતા કરતા ચીફ ઓફિસર હિરલ ઠાકરે જણાવ્યું હતું કે નગરપાલિકા દ્વારા તમામ પ્રક્રિયા નિયમ મુજબ જ કરવામાં આવી છે. આ વિવાદ માટે સંબંધિત આર્કિટેક્ટ જવાબદાર છે, જેમણે ઓનલાઇન પોર્ટલ પર ખોટા દસ્તાવેજો અપલોડ કર્યા હતા અને સ્થળ સર્વે કર્યા વિના જ 4 માળની BU પરમિશન મેળવવાનો પ્રયાસ કર્યો હતો. આ ગંભીર બેદરકારીને પગલે નગરપાલિકાએ કડક કાર્યવાહી કરતા તે આર્કિટેક્ટનું લાયસન્સ તાત્કાલિક અસરથી રદ કરી દીધું છે. હાલમાં આ મુદ્દે પાટણના રાજકારણમાં ભારે ગરમાવો જોવા મળી રહ્યો છે.
એ લોકોને દુખે છે પેટ અને ફૂટે છે માથું. નગરપાલિકા દ્વારા બધી જ પ્રક્રિયા નિયમાનુસારની કરવામાં આવી છે. જે તે સમયે આર્કિટેક્ટ દ્વારા ખોટા ડોક્યુમેન્ટ્સ અપલોડ કરી અને સર્વે ન કરી અને એને જે રીતે 4 માળની BU પરમિશન લેવાની પેરવી કરવામાં આવી હતી, એ સંદર્ભે નગરપાલિકાએ તરત જ એનો એ આર્કિટેક્ટને નોટિસ આપી દીધી હતી અને તાજેતરમાં એ આર્કિટેક્ટનું લાયસન્સ આ કારણોસર જ રિન્યૂ કરવામાં આવ્યું નથી, રિજેક્ટ કરવામાં આવ્યું છે. ઉપરાંત નગરપાલિકાએ એ જે એજન્સી બસ સ્ટેશન બનાવી રહી છે એને પણ 15/10એ એક કાગળ લખી અને જાણ કરી હતી કે તમારા બીજા, ત્રીજા અને ચોથા માળની જે BU પરમિશન છે તે રદ કરવામાં આવે છે. એટલે ખાલી જે ફાયર એનઓસી મળી છે એટલા પૂરતી જ નગરપાલિકાએ એમને પરમિશન આપી છે અને એ નિયમાનુસારની કાર્યવાહી જીડીસીઆરના નિયમો પ્રમાણે કરવામાં આવી છે.
જેમ રજૂઆત કરવામાં તો વી-માર્ટ બીજા, ત્રીજા, ચોથા માળે ચાલુ છે, ત્યાં શું કાર્યવાહી કરશો?
એટલે જે વીમાર્ટને ફર્સ્ટ ફ્લોર સુધી તો એ ચાલુ રાખી શકશે, પણ એના ઉપરના જે ફ્લોર્સની જે બાબત છે તો એ જીડીસીઆરમાં શું એની કાર્યવાહી છે એ જોઈ અને પછી એની સામે અમે કાર્યવાહી કરશું.